DNTV, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટીતંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ગરામડી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી ભાવસાર સાહેબ અને નાયબ મામલતદાર શ્રી વારાહી અને માર્કેટ યાર્ડના ડિરેક્ટરો, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયતનો સ્ટાફ, સાથે જ લખમણભાઈ ચૌધરી, મહામંત્રી, સાંતલપુર તાલુકા ભાજપ અને અરવિંદભાઈ ઠક્કર, ભાજપ ઉપપ્રમુખ, સાંતલપુર ભાજપ અને તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમારના અધ્યક્ષ સ્થાને અને અર્જણભાઈ આહિર, ઉપ ચેરમેન, માર્કેટ યાર્ડ વારાહી, શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ, સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના તલાટી કમ મંત્રી રાજેશભાઈ પટેલ, સરપંચ રયાબેન આહિર, મેવાભાઈ આહિર, તાલુકા પંચાયત સદસ્ય અને ચમનજી ઠાકોર, ભાજપ મહામંત્રી, સાંતલપુર તાલુકા અને તાલુકા પંચાયત સદસ્ય રૂડીબેન લક્ષ્મણભાઈ આહિર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમ બાદ સમગ્ર મહેમાન તેમજ શાળાના બાળકો માટે સરપંચ શ્રી તરફથી ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
આજે ગરામડી ગામે વિકસિત ભારત યાત્રા આવી અને તેની સાથે અમારા પક્ષના મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી, બીજા મહામંત્રી ચમનજી, અમારા પક્ષના નેતા એવા મેવાભાઈ આહિર, અમારા અહીંના વાઇસ ચેરમેન અર્જુનભાઈ, ગામના સરપંચશ્રી, ગામના ડેપ્યુટી સરપંચશ્રી અને અમારા ઉપપ્રમુખ બીજા વિક્રમસિંહ, આ બધાએ ગામના આગેવાનો આ યાત્રામાં હાજર રહ્યા અને યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું. અને આ યોજનાની અંદર જે આપણા કર્મચારી અધિકારીઓ છે તેમને સરકારશ્રીની 17 પ્રકારની યોજનાની માહિતી આપી અને છેવાડાના લોકો સુધી તેનો લાભ મળે તે માટે પ્રયત્નો કર્યા. અને હજુ પણ સરકારશ્રીની યોજનાઓની કામગીરી કર્મચારીઓ દ્વારા ચાલુ છે. દરેક લોકોને સરકારશ્રીની યોજનાનો લાભ મળે એ માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. તો ખરેખર આ ભારતના માનનીય વડાપ્રધાન સાહેબે એમ કહેવાય કે હિન્દુસ્તાનની આખી સરકાર અમારા ગામમાં લાવી છે, એ બદલ આ તબક્કે મોદી સાહેબનો, રાજ્યના મુખ્યમંત્રી, તમામ કર્મચારી પદાધિકારીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પૂર્વ સરપંચ ગરામડી. આજે મોદી સાહેબની આપણો સંકલ્પ વિકાસ ભારત યાત્રા અંતર્ગત ગરામડી ગામે આજે યાત્રાનું આગમન થયું અને સરકારશ્રીની વિવિધ યોજના વિશે અધિકારીશ્રીઓએ માહિતી આપી અને ખૂબ સારા વાતાવરણની અંદર ગામ લોકોએ સરપંચ શ્રી કરશનભાઈ, એપીએમસીના વાઇસ ચેરમેન અર્જણભાઈ તેમજ ગામના સૌ આગેવાન મિત્રો, યુવાનો અને માતાઓ ઉમળકાભેર સ્વાગત કરી અને ખૂબ સરસ કાર્ય કર્યું.